નસવાડી દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારિતા સ્નેહ મિલન નૂતન વર્ષાભિનંદન યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને ગુજરાત પ્રદેશ સહકારિતા સેલના નિર્દેશ અનુસાર આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન થકી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને નૂતન વર્ષમાં સાકાર કરવાના હેતુ સાથે નસવાડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નસવાડી વિભાગમાં આવેલા તમામ સહકારી મંડળીઓ સાથે જોડાયેલા તેમજ એપીએમસી સાથે જોડાયેલા સભાસદ માટે આ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશ રાઠવા, છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, બરોડા ડેરીના પ્રમુખ દિનેશ પટેલ, પૂર્વ ધારાસભ્ય ધીરુ ભીલ, છોટાઉદેપુર જિલ્લાના સહકારી આગેવાનો તેમજ જિલ્લાની એપીએમસીના ચેરમેનો, બરોડા ડેરીના ઉપપ્રમુખ ગણપતસિંહ સોલંકી, નસવાડી દૂધ મંડળીના પ્રમુખ તેમજ નસવાડી વિભાગની સહકારી મંડળીઓના પ્રમુખો, મંત્રીઓ, સહકારી આગેવાનો અને એપીએમસીના નસવાડીના તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા.
સ્નેહ મિલન અને નવા વર્ષની શુભેચ્છાઓની સાથે સાથે આત્મનિર્ભર બનવા માટેના તમામ મહાનુભાવોએ પ્રેરણાદાયક પ્રવચનો કર્યા. એમાં ખાસ કરી અને છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવાજી, અમારા લોકલાડીલા સાંસદ આદરણીય જસુભાઈ રાઠવાજી, ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ સાહેબે ખૂબ જ પ્રેરણાદાયક વક્તવ્યો આપી અને સૌ સભાસદોને આત્મનિર્ભર બનવા તરફ અને સ્વદેશી થવા તરફ, સ્વદેશી વાપરવા તરફ, સ્વદેશી ચીજવસ્તુઓને પ્રોત્સાહન આપવા તરફ ખૂબ સારી પહેલ કરી છે.
અને દરેક તાલુકાની એપીએમસીમાં પ્રજા આત્મનિર્ભર થાય અને સ્વદેશી વસ્તુઓનો વધુમાં વધુ ઉપયોગ કરે એની માહિતી આપવાના જે કાર્યક્રમો કરવાના હતા, એના ભાગરૂપે આજે નસવાડી એપીએમસી અને નસવાડી દૂધ ડેરીના સંયુક્ત ઉપક્રમે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ખેડૂતો અને સહકારી બંધુઓની હાજરી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.